Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું નાસ્તા માટે jada mathiya. તો mathiya તો બનતા જ હોય છે, દિવાળીમાં ખાસ બનતા હોય છે, પરંતુ આ jada mathiya મને અને મારા ઘરમાં બધાને એટલા પસંદ છે કે હું વરસમાં ગમે ત્યારે પણ બનાવી લઉં છું. તો આ રીતે આપણે mathiya એકવાર બનાવી અને મહિના સુધી પણ સ્ટોર કરી શકીએ છીએ. તો મિત્રો, જાડા mathiyaની આ રેસીપી વીડિયો તમે એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. દિવાળી હમણાં જ ગઈ છે તો બધાએ બહુ જ mathiya ખાધા હશે, પરંતુ હું આ mathiya વારે વારે બનાવતી રહું છું. Mathiya બનાવવા માટે અહીંયા મેં 1 કિલો જેટલો mathiyaનો જે લોટ આવે છે મસાલા વગરનો તે મેં લઈ લીધો છે. માર્કેટમાં મસાલાવાળો અને મસાલા વગરનો બંને લોટ મળતા હોય છે, પરંતુ અહીંયા હું મસાલા વગરનો જ લોટ લાવી છું અને તે મેં ચાળી લીધો છે. હવે મસાલામાં આપણે 4થી 5 મોટી ચમચી જેટલું મોણ ઉમેરીશું. મોવણ બરાબર હશે તો આપણા mathiya છે તે ખૂબ સારા બનીને રેડી થશે. સ્વાદ પ્રમાણે મીઠું 3 ચમચી જેટલું મેં અહીંયા મીઠું ઉમેર્યું છે. 1 ચમચી હળદર પાવડર ઉમેર્યું છે. સાથે જ 2થી 3 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. થોડો આગળ પડતો મસાલો હશે તો mathiya ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. 3 ચમચી જેટલી દરેલી બૂરું ખાંડ ઉમેરી છે. સાથે જ 3થી 4 મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેર્યા છે. 1 મોટી ચમચી જેટલા અજમાને મેં આ રીતે હાથેથી ક્રશ કરી અને ઉમેરી લીધો છે. તો બધો જ મસાલો આપણો થઈ ગયો છે અને અહીંયા મેં વીંટીઓ પહેરેલી છે તો આ લોટ થોડો વધારે પડતો જ ચીપકતો હોય છે, તો મેં વીંટીઓ કાઢી લીધી છે. અને હવે મસાલાને આપણે સારી રીતે લોટમાં મિક્સ કરી લઈશું અને ત્યારબાદ થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટને બાંધી લેવાનો છે. તો સૌથી પહેલાં મસાલાને આપણે કોરા લોટમાં મિક્સ કરવો ખૂબ જ જરૂરી છે, જેથી કરીને મસાલો છે તે બધી જ બાજુ સારી રીતે ફેલાઈ જાય. હવે થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટને બાંધી લઈશું. Mathiyaના આ લોટને આપણે કઠણ એવો બાંધવાનો છે, પરાઠાનો લોટ જેવો બાંધતા હોઈએ છીએ એ રીતનો. તો ધ્યાન રાખવાનું કે એકસાથે વધારે પાણી ન ઉમેરાઈ જાય અને આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે લોટને સરસ એવો કઠણ બાંધી લઈશું. તો આ લોટ ચીપકતો હોવાથી બાંધવામાં થોડી મુશ્કેલી આવે છે, પરંતુ jada mathiya ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો થોડું ધીરજથી આપણે આ લોટને બાંધી લઈશું અને ખૂબ જ સરસ એવું બાઇન્ડિંગ આવી જશે.
તો આ રીતે અહીંયા મને લગભગ 1.5થી 1.75 ગ્લાસ પાણીની જરૂર પડી છે અને હજી તો હું થોડું થોડું જ પાણી ઉમેરી રહી છું. અને છેવટે મેં આ રીતનો કઠણ એવો લોટ બાંધીને રેડી કરી લીધો છે. તો લોટ બાંધતા લગભગ 10 મિનિટ જેવો સમય લાગી ગયો છે. હવે 2 ચમચી જેટલું તેલ ઉમેરી અને લોટને આપણે ફરીથી સેટ કરી લઈશું. તો આ રીતે આપણે લોટને સેટ કરીશું અને ત્યારબાદ આપણે મઠિયાનો જે રેડી કરેલો લોટ છે તેને આપણે અડધો કલાક જેવું રહેવા દઈશું, જેથી કરીને લોટ છે તે સરસ એવો સેટ થઈ જશે અને mathiya આપણા ખૂબ જ સારા બનીને રેડી થશે. અડધો કલાક થઈ ગયો છે અને લોટનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. તો આ રીતે આપણે લોટને ફરીથી એકાદ 2 મિનિટ માટે મસળી લેવાનો છે, જેથી કરીને લોટમાં કોઈ જગ્યાએ ક્રેક્સ ન આવે અને લોટ સારી રીતે બાઇન્ડ થઈ જાય. તો તમે જોઈ શકો છો મિત્રો કે જ્યારે આપણે લોટ બાંધ્યો ત્યારે તેનો કલર થોડો અલગ હતો અને અત્યારે પણ તેનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે લોટમાંથી થોડો એવો લોટ લઈ તેના પૂરીની સાઇઝના લુવા કરી લેવાના છે. તો અહીંયા હું આ રીતે પાટલી પર રોલ કરી અને ચપ્પુની મદદથી એક સરખા લુવા કરી લઈશ. તમે એક એક લુવા પણ કરી શકો છો, પરંતુ આ પ્રોસેસથી કરશો તો ફટાફટથી થશે અને તમારું કામ છે તે ઝડપથી પૂરું થશે. તો આ રીતે મેં બધા જ રોલ કરી અને બીજા પણ લુવા કરી લીધા છે. હું જેમ જેમ વણતી જઈશ તેમ તેમ લુવા કરીશ, કારણ કે જો પછી લુવા સુકાઈ જશે તો mathiya છે તે આપણા બરાબર નહીં બને. આ રીતે એકદમ ચપટા એવા આપણે લુવા કરી લઈશું અને ત્યારબાદ આપણે બધી જ પૂરી વણી લેવાની છે. તો થોડું ફટાફટથી કામ કરવું હોય તો આપણે અમુક આવી પ્રોસેસને ફોલો કરીશું તો ખૂબ જ ઝડપથી કામ પતશે અને કામ સારું પણ થશે. તો અહીંયા મેં બધા જ લુવા અલગ કરી લીધા છે અને હવે હું એક કોટનનો મોટો રૂમાલ લઈ લઈશ. તો એ રૂમાલ પર આપણે mathiya વણી અને ફેલાવી લઈશું. mathiya ને વણ્યા બાદ આપણે લગભગ 20 મિનિટ જેવા સુકાવા દેવાના છે, જેથી કરીને તે ક્રિસ્પી બનીને રેડી થશે. અને જો તમારે ફૂલેલા અને સોફ્ટ mathiya બનાવવા હોય તો આ રીતે વણી અને તરત જ તેલમાં તળતા જવાના. પણ મને છે તે ક્રિસ્પી mathiya જ વધારે ભાવે છે, તો હું mathiya ને લગભગ 20 મિનિટ જેવું સુકાવા દઈશ. આ રીતના થોડા થીક એવા આપણે mathiya બનાવીને રેડી કરીશું. તો અહીંયા મેં બધા જ mathiya વણીને રેડી કરી લીધા છે અને એક બાજુ તેલ પણ ગરમ થવા મૂકી દીધું હતું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે.
અને mathiya ને આપણે હવે આ રીતે તળી લઈશું. 4થી 5 mathiya આપણે એક વખતમાં તળી શકીશું. તો અમુક જે લીલા mathiya છે તે સરસ એવા ફૂલશે અને બીજા બધા mathiya છે તે ક્રિસ્પી એવા બનીને રેડી થશે. તો આ રીતે લગભગ 3થી 4 મિનિટ જેવો સમય થયો છે અને mathiya છે તે સરસ ક્રિસ્પી એવા તળાઈને રેડી થઈ ગયા છે. બધા જ mathiya આપણે સેમ પ્રોસેસથી તળી લઈશું અને mathiya ને તળતી વખતે ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું. ગેસની ફ્લેમ હાઈ કરીશું તો mathiya છે તે બહારથી તળાઈ જશે પણ અંદરથી થોડા કાચા રહેશે. એટલા માટે આપણે મીડિયમ ફ્લેમ જ રાખવાની છે, જેથી કરીને mathiya છે તે અંદર સુધી સરસ ક્રિસ્પી એવા શેકાઈને રેડી થશે. તો આ રીતે બધા જ mathiya આપણે તળી લઈશું અને મેં અહીંયા બધા જ mathiya ને પહેલાંથી વણીને રાખ્યા છે, તો તળવામાં પણ આપણે તકલીફ નહીં પડે, ફટાફટથી તળી શકીશું. તો આ રીતે આપણે ફૂલેલા mathiya જે બન્યા છે તે અમુક સોફ્ટ છે અને બીજા બધા જ mathiya સરસ ક્રિસ્પી એવા બનીને રેડી થયા છે. તો આ રીતે મેં અહીંયા 1 કિલો લોટના jada mathiya એકદમ ટેસ્ટી એવા બનાવીને રેડી કર્યા છે. આ રીતનો કોઈ એરટાઈટ ડબ્બો લઈ લઈશું અને mathiya ને આપણે મહિના સુધી સ્ટોર કરીને ખાઈ શકીએ છીએ. જો મિત્રો રેસીપી વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આ જાડા mathiya ની રેસીપી તમે પણ તમારા ઘરે બનાવજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. Please like, share and subscribe. Thank you for watching.